આ તો જ્યારે જુએ ત્યારે બસ ઊંઘતો જ હોય, આવું આપણે ઘણી બધી વાર સાંભળ્યું હશે. તો ફ્રેન્ડ્સ, હું તમને જણાવીશ કે આપણે ખરેખર આપણી એજ મુજબ કેટલા કલાકની ઊંઘ જરૂરી છે. નાના બાળકોથી વાત કરું, આશરે ઉંમર જે છે 1થી 5 વર્ષ હોય એ બાળકો માટે દિવસના 10થી 13 કલાકની ઊંઘ જરૂરી છે, જેની પાછળનું કારણ છે તે લોકોની યાદશક્તિમાં તે વખતે ડેવલપમેન્ટ થતું હોય છે અને તેમની ઇમ્યુનિટી સિસ્ટમ પણ વધુ પાવરફુલ બનતી હોય છે. સ્કૂલ એજના બાળકો જેની ઉંમર આશરે 6થી 13 વર્ષ સુધીની હોય છે એ બાળકોએ આશરે 9થી 11 કલાકની ઊંઘ લેવી જરૂરી છે, જે તેમને પોતાના સારા અભ્યાસ માટે અને વધુ એકાગ્રતા માટે હેલ્પફુલ થાય છે. આગળ વધીએ તો કિશોર અવસ્થા એટલે કે 14થી 17 વર્ષના બાળકો માટે ઊંઘની વાત કરીએ તો તેમને એવરેજ 8થી 10 કલાકની ઊંઘ લેવી જોઈએ, જે હોર્મોન બેલેન્સ માટે જરૂરી છે. અને મૂડ સ્વિંગ એટલે કે તે સમય દરમિયાન હોર્મોનની સાથે મૂડ પણ બદલાતો હોય છે, તેના બેલેન્સિંગ માટે આટલી ઊંઘ લેવી જરૂરી છે. અને જો પ્રૌઢ અવસ્થાની વાત કરીએ, 18થી 64 વર્ષ માટેના વ્યક્તિઓ જેમને 7થી 9 કલાકની ઊંઘ લેવી જોઈએ, જેથી કરીને તેઓની કાર્યક્ષમતા સારી જળવાઈ રહે છે અને તેઓને સારું માનસિક સ્વાસ્થ્ય પણ મળી રહે છે. તમે કઈ ઉંમરમાં બિલોંગ્સ કરો છો મને ચોક્કસ કોમેન્ટ કરજો. Thank you very much.